ઇન્ટરનેટના જમાનામાં જ્યારે આખા જગતમાં માહિતી વિસ્ફોટ થઈ રહ્યો છે, એવા સંજોગોમાં જ્ઞાન જાણે કે સાઈડમાં મુકાઈ ગયું છે, કોરાણે મુકાઈ ગયું છે. માહિતી અને જ્ઞાનની વચ્ચેનો જે એક ભેદ છે, સૂક્ષ્મ ભેદ છે, એને સંજોવાનું, એ ભેદને વ્યવસ્થિત રીતે ડિફાઇન કરીને એને ઉત્તેજન આપવાનું કામ નાના નાના ગ્રંથાલયો કરી રહ્યા છે. અત્યારે જે માહિતી વિસ્ફોટની વચ્ચે આપણે જ્યારે નોલેજની વાત કરી રહ્યા છે, જ્ઞાનની વાત કરી રહ્યા છે, ત્યારે પોતાના ઘરે નાની સરખી લાયબ્રેરી ચલાવતા અદના માણસોને પણ અત્રે યાદ કરવા પડે. આજે હું તમને એવા જ એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાનો છું કે જેઓ પોતાના ખર્ચે, પોતાની જગ્યાએ, પોતાના સમય મુજબ નિયમિતપણે જ્ઞાન ઉપાર્જન માટે લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. આવો આપણે મળીએ ગીતાબેન પંચાલને. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું એક વિશિષ્ટ વ્યક્તિત્વની વાત કરવાનો છું જે રહે છે અમદાવાદના થલતેજ વિસ્તારમાં. ગીતાબેન પંચાલ એમનું નામ છે. 60+ એમની ઉંમર છે, પણ ધ્યેય છે જ્ઞાનનો ફેલાવો કરવાનું. એ બહેન ગીતાબેન પંચાલ મૂળે તો બહુ જ સક્રિય, એક્ટિવ રહીને ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. એમાંની એક મુખ્ય પ્રવૃત્તિ છે જ્ઞાન ઉપાર્જન માટે, જ્ઞાનના ફેલાવા માટે લાયબ્રેરી ચલાવવાનું. આ બેન પોતાના ઘરે એક નાની સરખી હોમ લાયબ્રેરી ચલાવે છે. આ પુસ્તકાલયમાં આજુબાજુના જે પણ વરિષ્ઠ નાગરિકો છે, યુવક યુવતીઓ છે અને ગૃહિણીઓ છે, એ એનો લાભ લે છે અને આ રીતે એમના પાસે રહેલા પુસ્તકોનું સુયોગ્ય રીતે વાંચન થાય છે અને લોકોમાં આ રીતે જ્ઞાન ફેલાય છે. અત્યારે જરૂર છે જ્ઞાનના ફેલાવાની. માહિતીનો વિસ્ફોટ તો ઇન્ટરનેટની દુનિયામાં ભરેલો પડ્યો છે, પણ શિષ્ટ વાંચન અને સાહિત્યનું વ્યવસ્થિત રીતેનું વાંચન એ લોકોને પોતાના જીવનમાં એક વ્યવસ્થિત મુકામ પર લઈ જવામાં મદદરૂપ થાય છે. જેમ કહેવાયું છે કે પુસ્તકો જ આપણા સાચા મિત્રો છે, તો આ આખા મુકામને ચરિતાર્થ કરાવનાર ગીતાબેન પંચાલ સાથે મુલાકાત કરીએ.
નમસ્કાર, હું ગીતા પંચાલ અને થલતેજ વિસ્તારમાં હું શ્રી વિદ્યા ગ્રંથ મંદિર નામની પુસ્તકાલય ચલાવું છું, જે બિલકુલ નિઃશુલ્ક છે અને ત્યાં આગળ સિનિયર સિટીઝનો, ગૃહિણીઓ અને બાળકો બધા વાંચવા માટે પુસ્તકો લઈ જાય છે. અઠવાડિયામાં એક દિવસ એવી રીતે મારું પુસ્તકાલય ચાલુ હોય છે અને બાકીના દિવસે આપ ફોન કરીને મને આવી શકો છો અને પુસ્તકો વાંચી શકો છો. દર વખતે હું 20 દિવસ માટે 2 પુસ્તકો આપું છું અને જેના માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
તો આ રીતે મારું પુસ્તકાલય ચાલે છે. આ પુસ્તકાલય મેં મારા મધરના નામથી શ્રી વિદ્યા ગ્રંથ મંદિરને ચાલુ કર્યું અને આજે 11 વર્ષ થયા. મારા માતા પિતાને વાંચનનો ખૂબ શોખ હતો અને ખૂબ બાળપણથી એમને અલગ અલગ પ્રકારની વાર્તાઓ કરતા અને વાંચવા માટે અમને પ્રેરતા હતા. મેં બાળપણમાં પણ ખૂબ વાર્તાઓ વાંચી છે. બકોર પટેલ છે, દિનકર જોશીની, પછી છકો મકો અને આવી અદ્ભુત ઘણી બધી વાર્તાઓ વાંચી છે. અને એના કારણે મને પોતાને ખૂબ વાંચનનો શોખ હતો, એટલે વાંચવાનું મને ઈચ્છા થઈ કે બીજા બધા પણ વાંચતા થાય. અને મારી પાસે એક પોતાની નાનકડી લાયબ્રેરી હતી, તો મેં એનો આવી રીતે સદુપયોગ કર્યો. મારી પાસે અત્યારે પુસ્તકાલયમાં ડિસ્પ્લેમાં મેં 1000 જેવા પુસ્તકો મૂક્યા છે, જેમાં હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ત્રણેય ભાષાના પુસ્તકો છે. સર્વેને ગમે એવા પુસ્તકો છે, જેમ કે બાળકો માટે બાળ વાર્તા અને બાળકોના પુસ્તકો છે, પછી યુવાન વયના હોય તો સાહિત્યના લગતા પુસ્તકો છે, વિજ્ઞાન અને જ્ઞાનના પુસ્તકો પણ છે, આધ્યાત્મિક પણ છે, સિનિયર સિટીઝનને જેને રસ પડે એના માટે. એવી રીતે 1000 જેવા પુસ્તકો મેં ડિસ્પ્લેમાં મૂક્યા છે અને બાકીના 2-1 હજાર જેવા પુસ્તકો જે મારી પર્સનલ લાઇબ્રેરીમાં છે અને જે હું વાંચું છું અને મને એમ લાગે કે આ માણસ બહુ સિન્સિયર છે અને નિયમિત જે વાંચક કરે છે એ લોકોનું એમાંથી પણ સારા સારા પુસ્તકો જોઈતા હોય તો આપું છું. મારી પાસે 4 વેદ, પછી ગીતાના અધ્યાય છે, ગીતા છે, ભગવદ્ ગીતાના બારે બાર મારી પાસે એના ભાગ છે અને અંગ્રેજીમાં પણ ખૂબ સારા સારા લેખકોના પુસ્તકો મારી પાસે છે.
નમસ્કાર મિત્રો, મારું નામ વીર પંચાલ છે. હું સાતમા ધોરણમાં ભણું છું અને હું 13 વર્ષનો છું. હું ગીતા આંટીની લાઇબ્રેરીમાં નિયમિત આવું છું. તેમની જોડે ઘણા સારા સારા પુસ્તકોનું કલેક્શન છે અને મને પુસ્તકો વાંચવી ગમે છે, એટલે હું મારી મનપસંદ પુસ્તકો ઘરે લઈ જાઉં છું વાંચવા.
મારી પાસે કેટલાક પુસ્તકો હતા પહેલાં, પછી જ્યારે હું માતૃભાષા અભિયાન જોડે જોડાઈ તો ત્યાં આગળ મેં વાત કરી કે મારા હું એક ગ્રંથ મંદિર ચલાવવું છે, તો ત્યાંથી પણ મને ખૂબ જેટલા પુસ્તકો મળ્યા. ઘણા 700-800 જેવા પુસ્તકો તો મને એ લોકોએ જ આપ્યા હતા અને મારી પસંદના પુસ્તકો એમણે કાઢી આપ્યા હતા. એમાં પણ એમનો મને ખૂબ આભાર કે તમને ગીતાબેન જેવા ગમે એવા આવીને પુસ્તકો લઈ જાઓ. પછી હમણાં એક માતૃભાષા અભિયાન દ્વારા એક પુસ્તક પરિચયનો એક પ્રોગ્રામ થયો, ત્યારે એક એચ.સી. મહેતા નામના માણસ વ્યક્તિ મળ્યા, જે પણ એ પણ પુસ્તક પરિચય માટે આવ્યા હતા અને મારી જોડે વાતચીત કરતાં એમને એવું લાગ્યું કે અહીંયા તો મારે ખાસ આપવું જ જોઈએ. તો એમણે હમણાં મને 5,000 ઝવેરચંદ મેઘાણીનો આખા પુસ્તકોનો સેટ આપ્યો. તત્વમસી, ધ્રુવ ભટ્ટનું અકુપાર, આવા બધા સારા સારા પુસ્તકો એ મને નિયમિત ભેટ મોકલતા રહે છે અને એ પોતાના ખર્ચે મોકલે છે, પોતે ખરીદે છે અને કુરિયર પણ પોતે જ કરે છે. મને એના માટે એક પણ પૈસો ખર્ચવાની ના પાડે છે કે તમે આટલું સારું કામ કરો છો તેમાં મારું એટલું નાનકડું યોગદાન છે.
પ્લસ મારા દીકરા અને દીકરીને પણ ખૂબ વાંચનનો શોખ છે, કારણ કે બાળપણથી અમે ઘરમાં બધા વાંચતા હતા, એણે મને જોઈ છે વાંચતા, તો એ લોકો પણ વાંચે છે અને એ લોકો અંગ્રેજી સાહિત્ય વાંચે છે. અમીશીના જે પુસ્તકો અત્યારે રામ ને રાવણ આ બધા આવ્યા છે એ વાંચી રહ્યા છે. મારી દીકરી તો એ મને પુસ્તકો આપી દે છે. મારો દીકરો છે પૌલો કોએલોનો બહુ મોટો ફેન છે અને આની પાસે અલગ અલગ પ્રકારના પુસ્તકો છે. એ પણ મને જ્યારે વાંચી લે ત્યારે મને કહે, મમ્મી તો હવે આ લાઇબ્રેરીમાં ડિસ્પ્લેમાં મૂકી દે. તો આવી રીતે મારી પાસે ઘણા બધા પુસ્તકો છે. આજુબાજુના લોકો પણ જ્યારે જાણે તો આધ્યાત્મિક પુસ્તકો મને આપી જાય છે.
મારું નામ શ્વેતા પંચાલ છે. હું 37 યર્સની છું. હું ગીતા આંટીના ત્યાં રેગ્યુલર લાઇબ્રેરીનો યુઝ કરું છું અને ત્યાં ઘણા સારા સારા પુસ્તકો મને મળી રહે છે. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, મને જે ગમે એ પુસ્તકો હું ત્યાંથી લઉં છું અને રેગ્યુલર વાંચન કરું છું અને મને પસંદ છે વાંચવું.
ગીતા આંટીના કલેક્શનમાં ઘણી સારી સારી હિસ્ટ્રી અને સાયન્સની બુકો હોય છે. એમાંથી મેં એક સારી પુસ્તક લીધી છે, ટેલ મી વાય, એ સાયન્સ વિશેની છે. આમાં બધા સાયન્ટિફિક રીઝનો આપેલા હોય છે.
હા, આજની નવી પેઢી છે ને વાંચનથી થોડી વિમુખ થઈ ગઈ છે અને આ ડિજિટલ સ્ક્રીનમાં ને બધું ઓનલાઈન ને પીડીએફ ને બધું વાંચે છે, પણ મને લાગે છે કે લાંબા ગાળે એ બધું નુકસાનકારક છે આપણને અને એમાં આપણે કંઈ સેવ નથી કરી શકતા. આપણે આપણું જે આપણને ગમતું હોય તો એને માર્ક કરીને આપણે જો રાખી શકતા નથી એવી રીતે, અને આપણે એની જોડે બહુ એટેચ નથી થઈ શકતા. જ્યારે એક પુસ્તક આપણે હાથમાં પકડીએ છીએ ને ત્યારે એ પુસ્તક જોડે આપણે એટેચ થઈ જઈએ છીએ. આજે મારા દરેક પુસ્તક છે ને એ મને મારા બાળકો જેટલા જ વહાલા છે અને મને ખૂબ ગમે છે. અને હું સાચે કહું તો હું પોતે બાળપણથી જે રીતે વાંચું છું અને અત્યારે પણ વાંચું છું જ્યારે, અને મારા ટ્રેનિંગના પ્રોગ્રામો લઉં છું ત્યારે મને કોઈ સારું પુસ્તક લાગે તો એને અંડરલાઇન કરી દઉં છું એ લાઇનને, જેથી એના બરાબર મને એમ થાય છે કે આ વાત કોઈને કહેવા જેવી છે કે આ વાત પર વિચાર કરવા જેવો છે, તો એ આપણા મગજને બરાબર બેસી જાય છે અને આપણે એના પર કામ કરી શકીએ છીએ. તો આજે આ જમાનામાં જો બાળકોને આપણે થોડાક વાંચન પ્રત્યે પ્રેરીશું, નાના નાના બાળકો હોય એ લોકોને ચિત્ર વાર્તા બતાવીએ, આપણે પિક્ચરો બતાવીએ તો પણ એ લોકોને ખૂબ એ લોકો કનેક્ટ થાય છે અને પુસ્તક પ્રત્યેનો પોતાનો પ્રેમ એ લોકોનો જાગૃત થાય છે. અને આ વસ્તુ એ લોકોને આગળ અભ્યાસમાં પણ મદદ કરશે, કારણ કે અભ્યાસમાં પણ બધી બુકો આપણે ડિજિટલ નથી વાંચવાના, પણ આપણે જ્યારે પુસ્તક હાથમાં પકડીએ છીએ ને ત્યારે બાળકોની ટેવ કેળવાશે અંડરલાઇન કરવાની, તો એ લોકોને યાદ રહેશે અને એ લોકોને તરત ક્વેશ્ચનના આન્સર મળી જશે. અમારા વાંચનના આ જે લોકો પ્રત્યે લગાવ રાખવાના પ્રયોગમાં અમે એક આ નવું એક કામ ચાલુ કર્યું છે, પ્રકલ્પ ચાલુ કર્યો છે. વિદ્યાભારતી ફાઉન્ડેશન સાથે શ્રી હરીશભાઈ ત્રિવેદી જેના સંચાલક છે, જેને કામ કરે છે, તો અમે એક નાનકડું એવું 10-10 વ્યક્તિના ગ્રુપ બનાવી છે અને એમાં વાંચન વિમર્શ નામ છે એનું ગ્રુપનું. અને એમાં અમે દર મહિને એક પુસ્તક બધાએ કમ્પલસરી વાંચવાનું છે અને મહિનાના અંતમાં અમે કોઈ પણ એક દિવસે મળીએ છીએ ડિજિટલ, હા અમે ઓનલાઈન મળીએ છીએ ગૂગલ મીટ કે ઝૂમમાં, અને ત્યારે મળી અને સૌએ જે પોતાનું પુસ્તક વાંચ્યું છે એના વિશે અમે વાત કરીએ છીએ. એનાથી શું એક ફાયદો થાય છે કે અમે એક જ પુસ્તક વાંચ્યું છે પણ અમને આખા મહિના દરમિયાન અમને 10 પુસ્તકોની માહિતી મળે છે અને આ પુસ્તકોમાં શું છે અવનવું એવું અમે જાણવા મળે છે. અને ઘણા અમારા વરિષ્ઠ મિત્રો તો જો એવા જે સિનિયર સિટીઝનો એ એવા સરસ અદ્ભુત પુસ્તકો લાવે છે અને વાંચે છે કે આપણું મન ખુશ થઈ જાય છે. હમણાં હાલ જ એક મિનળબેન શેઠ છે, એમણે બંગાળી લેખક છે શંકર, એની વાર્તા ચોરંગી વાંચી હતી અને એમાં એટલું બધું અદ્ભુત જીવનનું લેખન હતું ને એટલી સુંદર વાર્તા હતી કે અમને એમ થયું કે આ બધા આપણે જાણીએ છીએ કે બંગાળી લેખકોનું લખાણ બહુ ઉત્કૃષ્ટ છે, તો ત્યારે આ આપણને એમ થાય કે ઘરે બેઠા મને ગંગા મળી ગઈ. તો આવી રીતે જો તમે પણ વાંચન શોખ ધરાવતા હોય તો અમારી જોડે ચોક્કસ જોડાઈ શકો છો અને એક વાંચનને પ્રવૃત્તિને આપણે એક આપણી જે યુવા પેઢી છે એને આપણે એમાં જોડીશું તો ખૂબ આનંદની વાત છે.
લોકો આજકાલ પુસ્તકથી વિમુખ થતા જાય છે. એમણે સતત ડિજિટલી વાંચે છે, ઓન સ્ક્રીન ટાઈમ એમનો વધી ગયો છે, પણ ફિઝિકલી કોઈ પુસ્તક હાથમાં પકડીને વાંચતા હોય એવું અત્યારે ઘટી રહ્યું છે. ત્યારે પુસ્તકની સાથે તાદાત્મય કેળવવાનો આ એક જે પ્રયોગ છે, આ એક જે પ્રક્રિયા છે, એને ઉજાગર કરવાની ખબર અમદાવાદની નેમ છે. તો આ રીતે થલતેજ વિસ્તારમાં રહેતા બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધીના અને ગૃહિણીઓ સુધીના લોકો ગીતાબેનની આ લાયબ્રેરીનો લાભ લે છે અને આ રીતે ગીતાબેનનો આ જ્ઞાન ફેલાવવાનો યજ્ઞ ચાલુ રહે છે. તો આ હતા ગીતાબેન પંચાલ કે જેમણે પોતે પોતાની પાસે પુસ્તકોનો તો ભંડાર છે જ, પણ લોકો માટે એના દરવાજા ખુલ્લા મૂક્યા છે. નાની સરખી ઘરે લાયબ્રેરી ચલાવીને લોકોને પુસ્તક માટે અભિમુખ કરે છે, પુસ્તકાભિમુખ કરે છે અને આ રીતે વાંચનનો વ્યાપ વધે, લોકોને અત્યારે ડિજિટલ દુનિયામાંથી બહાર આવીને ફિઝિકલ BOOK હાથમાં પકડીને વાંચન પ્રત્યેની એક સૂઝ કેળવાય એ બાબતમાં એમના પ્રયત્નો છે. ખબર અમદાવાદમાં આ રીતની હંમેશા પોઝિટિવ સ્ટોરીઝ તમે જોતા રહેશો. સમાજમાં રહેલા દરેક વ્યક્તિઓ પાસે કંઈક ને કંઈક પોઝિટિવ વસ્તુ હોય છે. એ સકારાત્મક સોચને બહાર લાવવાનું કામ હંમેશા ખબર અમદાવાદ કરે છે. આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર કોમેન્ટ કરજો. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને ખબર અમદાવાદ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા જ નિત નવીન અતરંગી શતરંગી એપિસોડ્સ તમને ખબર અમદાવાદમાં નિયમિત જોવા મળશે. આ સાથે હું SHASHIKANT VAGHELA આ એપિસોડને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.